ગરીબીમાં ગરીબ પરિવારનું સંતાન પણ અભ્યાસથી વંચિત ન રહે તે હેતુથી પુસ્તકોનું વિતરણ કરવામાં આવે છે. છેલ્લા 10 વર્ષથી થતા પુસ્તક વિતરણ કાર્યક્રમમાં આ વખતે સેવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 51,000 જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પુસ્તકો અને નોટબુક સહિતની સ્ટેશનરી આપવાનું શરૂ થયું છે. આ કાર્યક્રમમાં સૌપ્રથમ રાજકોટના સર્જાયેલી કરુણ ક્રાંતિના હતભાગીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ટ્રસ્ટના ફાઉન્ડર વિજય ઘેલાણીએ કહ્યું કે 10 વર્ષ અગાઉ 40 વિદ્યાર્થીઓથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે આજે ટ્રસ્ટમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. 1000થી વધુ કાર્યકરોની ટીમ દ્વારા સમગ્ર મેનેજમેન્ટ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોની સાથે સાથે સ્ટેશનરી પણ આપવામાં આવે છે. હું પોતે અભ્યાસ પરિસ્થિતિને કારણે નહોતો કરી શક્યો, પરંતુ બીજા વિદ્યાર્થીઓના પ્રશ્ન ન આવે તે માટે આ કામ કરી રહ્યા છે. આજે 51,000 વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા છે. સુરત સહિત વડોદરા, અમદાવાદમાં પણ કામ થઈ રહ્યું છે. ત્યારે આગામી સમયમાં સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં સેવાકીય પ્રવૃત્તિ પ્રસરવાની નેમ પણ તેઓએ લીધી છે.
સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં આ વર્ષે 51,000 બાળકોને અમે ફ્રી પુસ્તકની કીટ આપવાના છીએ, જેની અંદર નોટબુક, પાઠ્યપુસ્તક અને સ્ટેશનરીનું વિતરણ કરવાના છીએ. 2013થી શરૂઆત કરી હતી, આજે 2024 એટલે કે 11 વર્ષથી આનું વિતરણ થઈ રહ્યું છે.
આમાં કોઈ રજીસ્ટ્રેશન કરાવવું પડે? રજીસ્ટ્રેશન ફ્રી?
વન ટાઈમ આનું રજીસ્ટ્રેશન હોય છે. સંસ્થા હંમેશા ડોનેશન ઉપર ચાલતી હોય છે, એટલા માટે વન ટાઈમ વાલીઓ પાસે અમે એક રજીસ્ટ્રેશન કરાવીએ છીએ. એ રજીસ્ટ્રેશનની અંદર એ વાલી એક જ વાર, એટલે કે વન ટાઈમ, જુનિયર કેજીમાં બાળક હોય ત્યારે 3500 રૂપિયાનું આ વર્ષનું અમારું ડોનેશન છે. વન ટાઈમ ડોનેશન ભરે એટલે એને 12 ધોરણ સુધી નોટબુક, પાઠ્યપુસ્તક, સ્ટેશનરી બધું ફ્રીમાં આપીએ છીએ. સાથે સાથે જો કોઈ વાલી અમારી સંસ્થા સાથે જોડાણેલા છે અને એવો બનાવ કદાચ કુદરતી આફતમાં એના વાલીને કાંઈ થઈ જાય છે, કોઈ મૃત્યુ પામે છે, તો એના બાળકને સ્કૂલની ફી પણ અમે ભરીએ છીએ. એ બેનને ઘર માટે કોઈ પણ કામકાજ હોય કે ભાઈ મશીન જોઈએ છે યા કામ કરવું છે, તો એ વિધવા બેનને કે અનાજની કીટની જરૂર છે, આ બધી જ વ્યવસ્થા અમે એને કરાવી આપીએ છીએ.